કે ઈ પાણો નથી, હું તો પાળિયો છું, મેં તો કંઈક ખાધા છે ઈ કા. આહા.
15 પાણા લીધા છે, આપણે ટ્રાય મારીએ કેમ થાય. તો હાલો મિત્રો, આજે આપણે જવાનું છે ગઢડા. ગઢડા ભાભા હતાએ અને દાડમ દાદાએ દર્શન કરવાના છે. તો દાડમ દાદાના અને ભાભા હતાના કરીએ દર્શન. અને ત્યાં એક પથ્થર આવેલો છે, એની ઉપર જે પાણા તમે મેકો તો 20 મેકા હોય તો 21 થાય અને 21 મેકા હોય તો 20 થાય. એટલે મતલબમાં વધઘટ થાય એમ. એ સાચું છે કે નહીં આપણે જઈને ચેક કરીશું. તો જય ભાભા હતા. તો વિડીયોમાં શેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ કરજો. ગઢડા ગામનો નજારો પણ બહુ સુપર છે. આ બાજુ દરિયો છે અને ઓલી બાજુ ડેમ છે. તમને લોકેશન એ કઈ ઘટે નહીં એવી છે. પેલા આવશે ડેમ ને દરિયા કાંઠે બિરાજે છે ભાભા હતા દાડમ દાદા. આ છે ડેમ ને આ છે બતકા.
તો આ ડેમ પણ બહુ મોટો છે, 7-8 ગામમાં લાગુ પડે એવો ડેમ છે. અને આ ડેમને માલણ બંધારો કહેવાય. શેઠ આમ આપણે દિયાળકોરડાથી માંડીને સાંસકેરા સુધી આ ડેમ લાગે. બહુ આલીશાન ડેમ છે. ને અત્યારે વરસાદ હારા થઈ ગયા એટલે ભરાઈ પણ ગયેલો છે. એટલે સૌંદર્ય બહુ મસ્તીનું છે અહીંયા.
તો હાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ દાડમ દાદાએ અને ભાભા તાએ. તો દાડમ દાદાના અને ભાભા તાના કરીએ દર્શન. તો આ જગ્યા ઉપર પાણા તમે મેકો, બરોબર, 20 પાણા મેકો એટલે 21 થાય, બરોબર, 21 મેકો તો 22 થાય. મતલબમાં પાણા એક હરખા કરે ન થાય. તો એમાં એમ છે, જે આપ તમે જોઈ શકો છો, આ મીંડા જે દોરેલા છે એની ઉપર પાણા મેકવાના, બરોબર. એટલે પાણા મેકીને આપણે એટલે પેલા 20 મેકા હોય એટલે 20 ઊંચા કરી લઈએ, બરોબર, ને પછી પાછા મેકીએ એટલે વધે કે ઘટે, ગમે એક થાય એમાંથી એમ.
તો આ કંકુના મીંડા ચિતરેલા છે તેની ઉપર પાણા મેકવાના હોય.
15 પાણા લીધા છે, આપણે ટ્રાય મારીએ કેમ થાય.
આ આપણે એક આખી લાઈન લીધી, એક આખી લાઈન લીધી, એક આ લીધી ને એક આ લીધી, 14 15. બરોબર. તો હવે આપણે એને કરી લેવું પાછા ભેગા. હવે આપણે પાછા એને પાણા લઈને પાછા મેકી દીધું. લાઈન ઓલી કરી દે, એક ઘટ્યા. મેં ખાતા આપણે ખાલી 15 જ છે, તો જ ઘટ્યો. તો અહીંનું આ મહત્વની જગ્યા છે, તો અહીંયા આવીને તમે પાણા ચેક કરી શકો છો, પાણા વધઘટ થાય. તો દાડમ દાદા બેઠા છે બરોબર દરિયાના કાંઠે, મસ્તીનો દરિયો છે ભાઈ.
આ ગુલાબી હા, ગુલાબની હોય.
હે, અહીં ગુલાબની વાસ આવે સીધા જ ને તો. હા, ધજા ઉપર છે. ને આ દાડમ દાદાનો ઓરડો છે ને પાસે મંદિર છે, આપણે મંદિરે પણ જઈશું. ને આ પાણો અડધો નોખો જ છે, તમે જોઈ શકો છો, આખો તરડો જ છે. ને આમાં કારે સટકીને હેઠો વયો જાય કઈ નક્કી નથી. એટલે વહેલા હેર કરજો જો ચેક કરવું હોય ને તો, નકર આ પાણો કારે પડી જાય પાછો એ નક્કી નથી. એકલું ન લાગવું તો હોય ને ભાઈ. આને વચમાંથી આપણે નીકળવું, ઓલા મંદિરે જવું, પણ આમાં ધ્યાન રાખીને જવું પડે એમ છે. તો પેલા શૈલેષભાઈ તો નીકળ્યા છે, હવે સિદ્ધાર્થભાઈ તમે નીકળો. આ ગાય તો આપણી બાજુ જ આવે છે. તો આપણે ફાઇનલી નીકળી ગયા છે. અહીંયા બગલા તમે જોઈ શકો છો. અહીંયા મુંબઈમાં દાદાને જ્યારે જેલમાં પૂર્યા, આ બધા પાળ્યા છે. મુંબઈમાં જ્યારે દાદાને જેલમાં પૂર્યા ત્યારે બરોબર નોરતા હાલતા હતા, એટલે નોરતા દાદા પહેલેથી રમતા બરોબર. એટલે નોરતા રમવા હાટું દાદા બગલો બની અને અહીંયા આવ્યા હતા. ત્યારથી અહીંયા દાદાને બીજા બિરાજેલા છે. તો આપણે દાદાના દર્શન કરીએ.
હમ.
બાપા
હમ.
તો એક પણ દી એવો ન હોય જે બાબા હતાને સવારમાં માણસો ન આવે. તો દાદાને પૂરી અને ખીર ચડે, દાદાને આવી અને પૂરી અને ખીર ચડાવે. દાદાનો પ્રતાપ બહુ સારો છે. અહીંયા ગમે એવું તાવ માથું કે જે કાંઈ દુખાવો હોય ને દાદાની માનતા કરો એટલે તમારે 90 નહીં 100% સારું થઈ જાય, થઈ જાય, થઈ જાય. અને દાદા આવેલા છે ગઢડા ગામમાં, દરિયાના કાંઠે બિરાજેલા છે. તો ભાભાતા નામ છે દાદાનું. જય ભાભાતા. ને આ ભાભાતા દાદાની ફૂલ જગ્યા છે, તો તમે જગ્યા પણ જોઈ શકો છો. સામે ઓવડાનું કામ પણ ચાલુ છે. જગ્યા બહુ વિકસે છે, જગ્યા બહુ વિકસતી જાય છે. કેમ કે દાદાનો પ્રતાપ બહુ સારો છે અહીંયા. દાદાનું કામ હાજરા હજુર છે. એટલે અહીંયા સામે તમે જોઈ શકો છો ઓવડા બન્યા છે. દાદાના જે ખીર ને પૂરીઓ ને એવું જે બનાવવાનું હોય એની માટે ઓવડા પણ તૈયાર થઈ રહ્યા છે. અને દાદાએ અહીંયા ઘણા દીકરા પણ આપ્યા છે, જે અહીંયા ફોટા પણ આવેલા છે. તો આ જે દાદાને માનતા કરી હોય અને દાદાને જેના ઘરે પારણા બંધાવ્યા હોય તે દાદાએ દીકરા પણ આપેલા છે. તો અહીંયા ઘણી માનતાઓ દાદાએ પૂરી કરી છે.
તો મિત્રો ભાભાતાના કરી લો દર્શન. અને પછી જે આપણે પાછળ પાળિયા છે ત્યાં દર્શન કરવા જઈશું. આજે ગામમાં સારા કામ માટે ખપી જાવ હોય પાળિયા એના છે. તો બહુ સુપર જગ્યા છે આ. તો અહીંયા આવો અને દર્શન કરો. અને આ બ્લોગ જો અમારો સારો લાગ્યો હોય, આ વિડીયો તમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને કમેન્ટ કરો. જય બાબાતા.